મિત્રો, વાહન જો તમે, કેજરીવાલના માણસો સાંભળવા આવ્યા છે. તમે ઠેઠ સુધી જોવો. આપણે સુદામડા વાટાવસ લગભગ બે લાખ માણસ થાય છે ઓછામાં ઓછું. વાહનનો ગાડીઓ માણસ છે હમાતા જ નથી. તમે જોવો, આ ખેડૂત બધાય ખેડૂત લોકો કેટલા આવ્યા છે. તમે જોવો, હજુ તમને ભાષણ પણ આપણે સંભળાવવાના છીએ. અને આ રોડેથી તમને વ્યૂ દેખાડી દઉં કે બધી બાજુ માણસ છે, જ્યાં તમારી નજર પહોંચે ત્યાં સુધી માણસો. વાહન જુઓ તમે, વાહન. આટલું પબ્લિક જ તમે નહીં જોયું હોય. જય કિસાન, જય કિસાન. આ તમે જુઓ
ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો, પરંતુ આવનારા
માણસો જુઓ, જે માણે માણા છે. ઠેઠથી બે સાઈડો માણસો કોઈ જગ્યાએ હમાતા નથી.
પાર્ટીને જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે. મિત્રો, વિશેષ વાતો નથી મોટી સંખ્યામાં ખેડૂતો
આ નક્કી પરિવર્તન માગે છે. પબ્લિક બધી પરિવર્તન માગે છે.
ખેડૂતોને કહેવા માંગે
આ બધું માણસ તમે જોઈ રહ્યા છો, ઠેઠ સુધી ખેડૂતો જ છે. ખેડૂત મહાપંચાયતની અંદર આપણે થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો, ટાઈમે જ છે ને. અમારે દિનેશભાઈ છે મીણાપુરથી. મિત્રો, દિનેશભાઈ પણ આવ્યા છે. પાણી પીવાનું આ જગ્યાએ સ્ટોલ છે. તમને ઘરે બેઠા લાવો મેં કે બધાને દેખાડી દઉં કેવી રીતે મીટિંગ છે, કેટલું માણસો છે.
આપણા યુવા બીજા યુવા નેતા શ્રી વિક્રમભાઈ દવેને નમ્ર વિનંતી કરો કે આપણે પરિસંવાદનું પ્રવચન કરશે શ્રી વિક્રમભાઈ દવે.
આપણે આમ રાખવાનો ફોન, હું કામ ન આવે? આપણો ફોટો આવે જ ને, આપણે બાજુ ફેરવવો પડે ને ફોન.
બોલો ભારત માતા કી. કે પછી કપાસની સીસીઆઈ ના ભાવની વાત હોય, મિત્રો, આજે આપણે આ મહાપંચાયતમાં એક મોટો ઠરાવ કરી રહ્યા જઈ રહ્યા છીએ. આજે કપાસ પકવતા ખેડૂત અને અન્ય જણસી વેચતા ખેડૂતોને જો ખરીદી કરવાની હોય તો સરકારને ખબર જ છે કે ભાદરવાના અંતે અને નોરતામાં કપાસ આવવા માંડે છે, તો સરકાર કેમ કપાસની સીસીઆઈ ની ખરીદી માર્કેટ યાર્ડ દીઠ ચાલુ ન કરી શકે? દોઢ દોઢ બે બે મહિના મોડી જણસીની ખરીદી કરી અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાને રળાવવાની જે આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો છે ને, એ હવે ઉઘાડો પડી ગયો છે.
અને ગોપાલ ઇટાલિયા
ધોરણ થયો છે એને સહાય આપી દો.
ભાઈ ગોપાલભાઈ, આજે
પરિવારમાં કેમ આમ આદમી પાર્ટીએ સહાય જાહેર કરી?
શા માટે થઈ?
તો ગુજરાતમાં શું કામ નાટક કરો?
આ મહાપંચાયત શા માટે થઈ? આજ હું એમ તમને કહું કે ભાજપના પ્રધાન ભાજપના પ્રધાનમંત્રી છે તો રજા નથી, કારણ કે પ્રધાનમંત્રી ભાજપના જ છે, પ્રજાના નથી, બરાબર છે?
સર્વે કેવા છે ને એ આપણને બધાને ખબર છે. જે ખેડૂતો મગફળી વાવી હતી એમાં એવું વરસાદ નથી.
તો આ પ્રધાનમંત્રીને કહેવા માંગુ છું કે તમારામાં ગુજરાતમાં તાકાત હોય તો આટલી પબ્લિક કરી બતાવો.
મને લાગે આ વરસાદનું પાણી જ વરસાદ જ નહોતો થયો. આખા ગુજરાતમાં વરસાદ પડ્યો છે.
છે તાકાત પ્રધાનમંત્રીમાં?
એક વિસ્તારમાં, એક તાલુકામાં, એક જિલ્લામાં ક્યાંક વરસાદ હોય, કમોસમી વરસાદ હોય તો સર્વેને કરવો વ્યાજબી છે.
આમ આદમી પાર્ટીની તાકાત છે, આ ખેડૂતની તાકાત છે, જગતના તાતની તાકાત છે કે આ ભાજપને ઉખાડીને ફેંકી દે.
આ તો કુદરતી ઊભો છે.
હું એક ખેડૂતનો દીકરો છું.
આખા ગુજરાતમાં તેત્રીસ હજાર
સાહેબ,
આપના જુનૂન સાથે, આપના જઝ્બા સાથે અને પોતાની નીતિ અને ન્યાય માટેની જે લડત છે એમાં ભગવાન શ્રી રામે જેમ કૃષ્ણને સહકાર આપ્યો હતો, સરદાર પટેલની જેમ ખેડૂતો અને ગુજરાતની જનતાએ સહકાર આપ્યો હતો, તો ઓલા
સરકાર નથી રહેવાની, એટલું ધ્યાન રાખજો. નથી કોંગ્રેસની રહેવાની, નથી ભાજપની રહેવાની. ભાજપને ઇશારે જ પોલીસે આ માર માર કર્યો છે.
પણ આ તો બદલો લેવાની ભાવના.
નહીં, બદલો લેવાની ભાવના નહીં. જેને કર્યું છે, જેને કર્યું છે, જેને ખોટું કર્યું છે, જેને અન્યાય કર્યો છે, એની સાથે થશે જ.
ના, તમે પોલીસનું કીધું એટલે પોલીસ તો પોતાનું કામ કરી રહી છે.
નહીં, પોલીસે પોતાનું કામ નથી કરતી સાહેબ. પોલીસ ભાજપના કહેવાથી, ભાજપના ઈશારે અને ભાજપના મળતિયાઓ છે. એ આમ આદમી પાર્ટીની સરકાર આવશે ત્યારે ધ્યાનમાં છે. આ સ્પષ્ટ કહી છે કે જેને ભાજપ સરકારે કરાવ્યું છે, આ એને માટેની વાત છે. જે લોકો ખરેખર પોલીસ ખાતા પોલીસ ખાતામાં પણ સારા વ્યક્તિઓ છે, પણ જે ભાજપના ઈશારે નાચે છે અને ભાજપના જે કે પ્રમાણે કરે છે અને એના કહેવાથી કરપ્શન ને બધા બધું કરે છે, એમને ખ્યાલ છે. એ લોકો જે નજરમાં છે, કોંગ્રેસની સરકાર, ભાજપની સરકાર આવશે તો કોંગ્રેસની હોય, આમ આદમી પાર્ટીની સરકાર આનો ચોક્કસ જવાબ આપશે ટાઈમે.
એમ નહીં તો કોંગ્રેસની સરકાર હોય કે ભાજપની સરકાર હોય, તો પછી ગઠબંધન આમ આદમી પાર્ટી કોંગ્રેસ જોડે ઘડીએ પડીએ શું કામ કરે છે?
ના, ક્યાં અમે ગઠબંધન કર્યું અત્યારે?
પહેલા તો કર્યું હતું ને, અત્યારે નથી કર્યું, પણ પહેલા બે વખત કર્યું.
પેલા કર્યું ત્યારે, ત્યાર એક જ વાર કર્યું ત્યારની વાત અલગ છે. આખી હવે ગઠબંધન નહીં થાય, એ ફાઇનલ વાત છે. આમ આદમી પાર્ટી એકલા છે, ચૂંટણી લડશે.
આપ શું કહેશો, જે રીતે અત્યારે હાલમાં ઇલેક્શન નજીક છે મહાનગરપાલિકાઓને લઈને અને એવામાં આ આંદોલન ખેડૂતોનું થઈ રહ્યું છે, કેટલું ડેમેજ કરી શકે છે ભારતીય જનતા પાર્ટીને આમ આદમી?
માત્ર આપણને વાયદાઓ મળ્યા છે, વચનો મળ્યા છે. દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે, આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી કે અનાજનો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે. આ ધરતી માતા પર એ ધરતી માતાને ખેડીને જ્યારે ખેડૂત બીજ મૂકે છે, પોતાના સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો વેવડાવે છે. સૂકો દુકાળ હોય, લીલો દુકાળ હોય, અતિવૃષ્ટિ હોય, માવઠાનો માર હોય, ખાતરની અછત હોય, રાત દિવસ ઝેરી જનવરોની ચિંતા કર્યા વગર જ્યારે આપણા ખેડૂત ભાઈઓ પોતાનો કાચો માલ લઈને જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે પોતાના ભાવ પણ પોતે કરી નથી શકતા, પોતાના માલનો ભાવ બીજા વેપારીઓ કરે છે. અને આ વેપારીઓ દ્વારા, એમના ભાજપના મળતિયાઓ દ્વારા જે કટકી કરવામાં આવે અને એ કટકીના કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા, આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ લડ્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચલાવી છે. ત્યારે આ મંચ પરથી
આજે મિત્રો જે સુદામડા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવેલું છે, એની અંદર આમ આદમી પાર્ટી દ્વારા જે મિટિંગ રાખવામાં આવી હતી, તમે જુઓ કેટલા બધા ખેડૂત આવી ગયા છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને તમામ લોકો આવ્યા છે. જ્યારે કેજરીવાલ જે દિલ્હીના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી હતા ને એમને આવી રહ્યા હતા ત્યારે લોકો ઊભા થયા અને એમનું સન્માન કર્યું હતું અને ખૂબ લાખોમાં પબ્લિક મિત્રો આવી ગયું છે. તમે જ્યાં સુધી નજર પોગે ને ત્યાં સુધી માણે માણા હતું, તમામ બહુ જ માણા હતું. અને જ્યારે કેજરીવાલ અને ગોપાલ ઇટાલિયા અને ભગવત માન આ બધા એકસાથે આવ્યા હતા આવ્યા જ્યારે ગુજરાતની અંદર સુદામડા ખાતે સારું એવું આયોજન હતું મિટિંગમાં અને ખેડૂતને લઈ અને મિટિંગ કરી હતી. એમને ખેડૂતને લઈ અને હરેક ખેડૂતના પ્રશ્ન હતા એને લઈ અને પ્રશ્ન કર્યા હતા અને જવાબ જ્યારે બોટાદની અંદર જે કડદો થતો અને એને લઈ જે મિટિંગ થઈ અને કડદો બંધ કરાવવા માટે જે રાજુ કરપડાએ જે લડત આપી હતી કે કડદો બંધ કરાવવા માટેનો, તો મિત્રો એને લઈ અને બધી સંપૂર્ણ વાત કરવામાં આવી છે. ખેડૂતને લઈ હરેક વાત કરવામાં આવી છે કે આમ આદમી પાર્ટીવાળા અત્યારે ખેડૂતને લઈ હરેક પ્રશ્નો ઉઠાવે છે અને એનું નિવારણ લાવવા માટે જે ફાઇટ આપી રહ્યા છે મિત્રો. અને ભગવત માન સાહેબ અત્યારે સ્ટેજ ઉપર આવી ગયા છે અને એમનું ભાષણ પણ આપણે સાંભળી લઈએ કે શું શું કહી રહ્યા છે. અને ગોપાલ ઇટાલિયા પણ આવી ગયા છે, એટલે ગોપાલ ઇટાલિયા પણ કેવી રીતના ખેડૂતને વાત કરે છે એ પણ આપણે સાંભળશું. ભગવત માનને પણ આપણે સાંભળશું.
એક એક યુવાનનો એક એક જંગલ જે નામ છે એવા અરવિંદ કેજરીવાલ મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર તાળીના ગૂંજથી એમનું સન્માન કરશે. અને બીજા આપણે સૌના મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને હમણાં જ તમે સાંભળ્યું કે પંજાબે એક એકરે પચાસ હજાર રૂપિયા ખેડૂતોને સહાય મળી હોય અને હવે આપણે શ્રીનગરમાં નિર્માણ હોય.
કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબનું હું આપણી ગુજરાતની ધરતી પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે અહીંયા ગુજરાતભરના ખેડૂતોના પ્રશ્નોનું ચિંતન કરવા, એ પ્રશ્નોને વિધાનસભા સુધી પહોંચાડવા માટેની રજૂઆત કરવા અને બે હજાર સત્યાવીસમાં ખેડૂતોની સરકાર બને એવો સંકલ્પ લેવા માટે એકઠા થયા છે. ત્યારે ખેડૂતો વતી લડતા લડતા, અવાજ ઉઠાવતા ઉઠાવતા, કરદાબાજોની સામે અવાજ ઉઠાવતા ઉઠાવતા જેલમાં ગયેલા આપણા સાથી શ્રી રાજુભાઈ કરપડા, શ્રી પ્રવીણભાઈ રામ, શ્રી રાજુભાઈ બોરખતરિયા, શ્રી રમેશભાઈ મેર, શ્રી કિરીટભાઈ પરમાર અને એવા અનેક ખેડૂતો જે જેલમાં છે એને આપણે આજે યાદ કરીએ છીએ અને એમને સલામ કરીએ છીએ કે એમણે આવી સરસ મજાની હિંમત કરી. દોસ્તો, આજે આપણી વચ્ચે અલગ અલગ ખેડૂત પરિવારોના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે. જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારના સભ્યો આપણી વચ્ચે હાજર છે. પ્રવીણભાઈ રામના ભાઈ, રાજુભાઈ બોરખતરિયાના ભાઈ, રાજુભાઈ કરપડાના પરિવારજનો શિરવાણિયા ગામથી, નોલીથી, રામગઢથી, સાંગોઈથી, મોટા બદલાથી, જસાપરથી, અલગ અલગ અનેક ગામડામાંથી જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારજનો અહીંયા પહેલી લાઈન ઉપર બેઠા છે. એક વખત આપણે બધા એમના માટે જોરદાર તાળીઓ વગાડીએ દોસ્તો. અને એક કલાક સુધી ઈસુદાનભાઈ, મેં અને ચૈતરભાઈએ પોલીસ સાથે રકઝક કરી કે અમને અંદર આવવા દો, મુખ્યમંત્રીને મળવા દો.
ધરાહાર ન માને, ના પાડી દીધી કે નહીં મળવા દઈએ. કાંઈ વાંધો નહીં, સત્યાવીસ સુધી રાહ જોવો. તમે તમે તમારી ગાડીમાં બેહાડી સીએમ ને મળવા ન લઈ આવો તો કહેજો. તમને ગાંધીનગરની ઓફિસથી હુકમ કરશું કે જાઓ લઈ આવો આ ખેડૂતોના પરિવારજનોને અને મળાવો સીએમ ની ઓફિસની અંદર બે હજાર સત્યાવીસમાં. દોસ્તો, આ મંચ ઉપરથી એક વાત મારે કહેવી છે કે આ મંચની ઉપર અમારા બધા ઉપર ત્રણસો સાત લગાડી છે, પણ ગુજરાતભરના ખેડૂતો અમારા માવતરોને વિનંતી કરીએ છીએ કે એક વખત તમે જો આશીર્વાદ આપો ને તો આખી ભાજપ પાર્ટીને ચારસો વીસ માં અંદર કરી દેવાની છે. અમારી ઉપર જે ત્રણસો સાત છે એ જનતા માટે જરૂરી છે, અને તમે જે જનતાના ખિસ્સા કરદા કરીને કાપા છે ને એની ચારસો વીસ લગાવવા માટે થઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આગળ આવી રહી છે. દોસ્તો, ભારત ખેતી પ્રધાન દેશ છે એવું આપણને સતત ભણાવવામાં આવે છે. ક્લાસરૂમમાં એવું કહેવામાં આવે છે કે ખેડૂતોનો દેશ, પણ રોજ જાગીને ખેડૂતોએ આંદોલનો કરવા પડે. ક્યારેક પાણી માટે, ક્યારેક ખાતર માટે, ક્યારેક ટેકાના ભાવ માટે, ક્યારેક દેણું માફ કરો એમ કહેવા માટે, ક્યારેક અમારી જમીનો છીનવી ન લો એમ કહેવા માટે, ક્યારેક કાંઈક ક્યારેક ક્યાંક ખેડૂતો હંમેશા આંદોલનો ઉપર હોય છે. ગુજરાતમાં ક્યારે એવું સાંભળ્યું કે આખા ગુજરાતના બુટલેગરો હડતાલ ઉપર ઉતર્યા અને સરકારની સામે માંગણી મૂકી કે દારૂનો ભાવ નથી આવતો? આઠ પાંચના રાજમાં બુટલેગરોને લીલા લહેર છે, મજા છે, જલસા છે, પણ આઠ પાંચના રાજમાં ખેડૂત દુખી છે. બુટલેગરો ધરણા નથી કરવા પડતા, પણ ગામડાના ખેડૂતોએ પંચાયત કરવી પડે, આંદોલન કરવા પડે, ધરણા કરવા પડે. અને જ્યારે ખેડૂત
धन्यवाद, बहुत बहुत शुक्रिया। आज की इस बहुत ही बड़ी, बहुत ही विशाल महापंचायत जो किसानों ने खुद आयोजित किया, उसमें इतनी बड़ी, इतनी भारी संख्या में पहुंचने के लिए आप सबका धन्यवाद। एक एक कदम आपका चला हुआ हमारे सर माथे पर। आज जुल्म के खिलाफ आपका इतनी भारी संख्या में इकट्ठे होना इस बात का संकेत है कि आप लोग अपने हकों के लिए लड़ना जानते हैं, अपने हक मांगना जानते हैं। और कहा तो यहां तक जाता है कि हक मांगे नहीं जाते, हक छीनने पड़ते हैं। अरविंद केजरीवाल जी पहुंचे हैं, हमारे एम एल ए साहबान जो गुजरात से हैं वो बैठे हैं, भाई सुदान बैठे हैं, पूरी।
टीम बैठी है गुजरात की और इतनी भारी संख्या में खुद ब खुद चल के आना, ये तो एक नई कहानी के फसल बर्बाद हुई, हम पचास हजार रुपया एक हेक्टेयर का, यानी कि एक एकड़ का बीस हजार रुपए हम दे रहे हैं और महीने में एक महीने में हमने देना शुरू कर दिया पैसा। अगर दिल में किसानों के लिए दर्द हो तो शुरू हो सकता है कि महीने में। यहाँ मूंगफली की फसल मारी गई, कपास की फसल मारी गई, बाकी फसलें बर्बाद हो गई, बेमौसमी बरसात हो गई, लेकिन कोई सुनता नहीं है, कोई सुनता नहीं है। बड़े बड़े फैक्ट्री हैं, आप आपस में मिले हुए हैं, ये दोनों आपस में मिलकर लूट रहे हैं, इनकी दुकान चल रही है। तो आपका इतनी भारी संख्या में आना, पंजाब में तो देखता हूं मैं इतने भारी बड़े बड़े इकट्ठ, और पंजाब में जब इकट्ठ होते हैं तो इसी बात का संकेत होते हैं कि हमने इस व्यवस्था को बदलना है और बदलना पड़ेगा। और ये समझते हैं होंगे तब उनके जो बंदे भेजे होंगे सी I D वाले ये वो, तो वो उनको कहते हैं कि जी ये बताने की तो आपको जरूरत ही नहीं है, वो तो आपके घर पे भी सुन रहे होंगे, वो तो इतनी जोर से थे। दोनों हाथ ऊपर उठाकर नारा लगा दीजिए, इनकलाब इनकलाब, जय जवान जय जवान, बोले सोनिहाल। बहुत बहुत धन्यवाद, बहुत बहुत धन्यवाद, बहुत बहुत शुक्रिया, आपने दिल से हमें सुना, सुकून से सुना, बहुत बहुत मेहरबानी।
एक बार जोर से, पूरे दिल से भारत माता का जयकारा लगाएंगे, दोनों मुट्ठी बंद करेंगे, हाथ ऊपर करेंगे और दिल से बोलेंगे, भारत माता की, भारत माता की, वंदे, जय जवान, जय जवान। आज इतनी बड़ी संख्या में गुजरात के कोने कोने से आए हुए मेरे सभी प्यारे खेडूत भाइयों, बहनों, माताओं, बुजुर्गों, बच्चों, आप सब लोगों को मेरा नमस्कार, सबको मेरा प्रणाम।
जेल में नहीं भेजा तीन सौ सात करके।
Sardar Patel ने सपने में भी नहीं सोचा था कि सौ साल के बाद, आजादी के बाद अपने देश के अंदर इतनी गंदी, इतनी अत्याचारी बीजेपी की सरकार आएगी जो अपने खेडूतों के ऊपर, जो अपने हक के लिए लड़ रहे हैं, उनके ऊपर लाठीचार्ज करेगी, उनके ऊपर आंसू गैस के गोले छोड़ेगी, उनके ऊपर झूठे पर्चे करेगी, उनको जेल में भेजेगी, उनको तीन सौ सात के पर्चे करेगी उनको। आज अगर सरदार पटेल की आत्मा आसमान से देख रही होगी तो सर गुजरात इनके पिताजी का नहीं है। बहुत मलाई खा ली तुमने बीजेपी वालों, अब और लूटने नहीं देंगे। इनके बच्चे विदेशों में पढ़ते हैं, सारे इनके मंत्रियों के बच्चे विदेशों में पढ़ते हैं और हमारे बच्चों को उठाते हैं, जेल में डालते हैं। हमारे बच्चे जेल जाएंगे, तुम्हारे बच्चे विदेश जाएंगे। इस बार आने वाले चुनाव में
આવો હેલિકોપ્ટર, આ હેલિકોપ્ટર હેલિકોપ્ટર આવી રહ્યું છે. કેજરીવાલને ભગવત માન છે જઈ રહ્યા છે. હવે આયા તમને જોવા મળશે. આ આવી ગયું હેલિકોપ્ટર, જઈ રહ્યા છે. આ અવાજ પણ આવી રહ્યો છે અને પબ્લિક જુઓ તમે કેટલું પબ્લિક છે.